હું માનવી સોઢા, પર્યાવરણ.
હું વાઘેલા પવન, પર્યાવરણ મિત્ર.
હું અમિત ઓડ, પર્યાવરણ મિત્ર.
હું કિશન સોઢા, પર્યાવરણ મિત્ર. તમારું નામ શું છે?
મારું નામ વાઘેલા મહેશ સોમાજી.
તમારી ઉંમર કેટલી છે?
બેતાલીસ વર્ષ.
તમે આ ગામમાં કેટલા વર્ષથી રહો છો?
હમ, લગભગ ચાલીસ વર્ષથી.
તમને કયો તહેવાર ગમે છે?
ઉત્તરાયણ, દિવાળી, હોળી.
અત્યારના સમયમાં કયા કયા તહેવારો ઉજવવામાં આવે છે?
લગભગ હિન્દુ કેલેન્ડર મુજબ બધા તહેવારો ઉજવવામાં આવે છે।
તમારા સમયમાં નવરાત્રિની તૈયારી કેવી રીતે કરવામાં આવે છે?
ચોકની અંદર મોડવી મૂકીને લાઇટો, સિરીઝો લગાવે છે, તોરણ લગાવે છે।
આજના સમયમાં લગ્ન તૈયારી કેવી રીતે કરવામાં આવે છે?
આજના તહેવારમાં જો લગ્નમાં લગભગ પંદરેક દિવસથી કપડાની ખરીદી હોય, પછી ડીજેને ઓર્ડર હોય, પછી ડેકોરેશન માટેના ઓર્ડર હોય, એ બધા લગભગ એકાદ મહિના પહેલાંથી તૈયારીઓ ચાલુ જ હોય.
હવે પહેલાંના તહેવારો કેવી રીતે ઉજવતા હતા?
અત્યારના સમયમાં લગ્નમાં શું ફરક છે?
પહેલાંના લગ્ન ખર્ચ ઓછા ખર્ચાવાળા હતા. ચોરી બનાવવાની હોય તો કળશને એ મૂકીને બધું પતી જતું હતું. અત્યારે મોટી ચોરી બનાવવા, પછી આ જે સગાઈ કરતા હોય તો એમાં બી લગ્ન જેટલો ખર્ચો થઈ જાય. પછી જમણવાર વધી ગયો, જમણવારમાં માણસો વધી ગયા, એટલે અત્યારના જે લગ્ન ખરા એ પહેલાંના લગ્ન કરતી બહુ ખર્ચાળ થઈ ગયા છે. ડીજે લાવતા હોય, પહેલાં ઢોલવાળાના પેલા સાદા વાજિંત્રથી લગ્ન પતી જતા હતા, અત્યારે એનો ખર્ચો ડબલ થઈ ગયો છે.
હાલના લગ્નમાં કચરા કચરાની પેલી વ્યવસ્થા કેવી રીતે થાય છે?
હાલમાં એવું છે કે લગ્ન પ્રસંગ થઈ ગયા હોય એટલે કચરો વધારે પડ્યો હોય, પછી શું પીપ મૂકેલા હોય, મોટા મોટા પીપ, એની અંદર ગ્લાસ ને એ બધું નાખી દેવાનું અને જે અનાજનો જે બગાડ ખરો એ મોટા મોટા ખાડા કરીને દાટી દઈએ છીએ. અને જે ગ્લાસ ખરા એ ગ્રામ પંચાયતની અંદર કચરો લઈ જવા માટે ટ્રેક્ટર મૂકેલું જ છે, એ ટ્રેક્ટરમાં કચરો નાખી દઈએ, જે બી થયો હોય કચરો, એવું નહીં ગ્લાસ એકલા, કંઈ પણ કચરો થયો હોય તો ટ્રેક્ટરમાં નાખી દઈએ, એમ કરીને સાફ સફાઈ કરી દઈએ છીએ.
હાલના સમયમાં કચરો વધારે ઉત્પન્ન થાય કે પહેલાંના સમયમાં વધારે ઉત્પન્ન થતો હતો?
આમ જોવા જઈએ તો હાલના લગ્ન પ્રસંગમાં જ કચરો વધારે થાય. પહેલાંના લગ્ન પ્રસંગમાં પ્લાસ્ટિક તો એટલું બધું વપરાતું નહોતું, એટલે કચરો બી થતો નહોતો. જમવા માટે પતરાળા થતા હતા, એ ઉકેડીને ફેંકી દેતા હતા, અને ગ્લાસ તો સ્ટીલના હતા, ડીશો સ્ટીલની હતી, એટલે કચરો હાલના પોઝિશનમાં વધારે થાય છે પહેલાંના કરતી.
ના લગ્ન યા ઉત્સવ ઉત્સવમાં જે ઓછો ઓછો કચરો કરવા માટે જે એનો સૂચન બતાવો.
હવે ઓછો કચરો તો શું છે, હવે પ્લાસ્ટિકનો ઉપયોગ બને ત્યાંથી ઓછો કરવો જોઈએ. હું તો એવું કહું છું કે કરવો જ ના જોઈએ. એના માટે જે પહેલાંના જમાનામાં પતરાળા વપરાતા હતા, સ્ટીલના ગ્લાસ વપરાતા હતા, એ રીતનું અત્યારે ચાલુ કરવું પડે, પહેલાંના જમાના બાજુ જવું પડે. અને જો કદાચ કચરો થાય તો એનો તાત્કાલિક નિકાલ માટે એનો આઈડિયા કંઈ શોધવી પડે.